અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
વાંકાનેર ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાના ત્રિદિવસીય કામા અશ્વ શોમાં તળાજા પંથકના નવી કામરોળ અને નવા સાંગાણા ગામના બે ઘોડેસવાર યુવાનોએ બાજી મારી હતી. કામા અશ્વ શોમાં તળાજાની ચેતક અશ્વ મંડળી સહિત રાજ્યભરમાંથી કાઠિયાવાડી, મારવાડી, સિંધી નસ્લના અશ્વોએ ભાગ લીધો હતો, જેમાં 20 કિલોમીટરની એન્ડ્યોરન્સ સ્પર્ધામાં નવી કામરોળ ગામના મિતરાજસિંહ રામદેવસિંહ સરવૈયાએ બીજો અને નવા સાંગાણા ગામના શિવરાજસિંહ કિરતસિંહ સરવૈયા ત્રીજો ક્રમાંક મેળવ્યો હતો. મિતરાજસિંહે મટકી ફોડમાં બીજા અને બેરલ રેસમાં પ્રથમ ક્રમાંકે બાજી મારી હતી. તેઓ અગાઉ પોરબંદરમાં યોજાયેલ અશ્વ શોમાં એન્ડ્યોરન્સ સ્પર્ધામાં પણ વિજેતા બન્યા હતા. એન્ડ્યોરન્સ સ્પર્ધામાં રેસ પૂર્ણ થયા બાદ ડોક્ટર દ્વારા અશ્વનું પાણી અને 64થી નીચે ધબકારા છે કે કેમ તે માપવામાં આવે છે અને તેમાંથી પાસ થયા બાદ વિજેતા ઘોષિત થાય છે તેમ ચેતક અશ્વ મંડળના સભ્યએ જણાવ્યું હતું.